એટલે આપણો ફ્રેન્ડ છે અહીંથી રનિંગ કરવા નીકળ્યો છે, તો હું એની સાથે રનિંગ કરવા નીકળી ગયો. તમે યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફેમિલી આજે આપણે વ્લોગ શૂટ કરીએ છીએ તળાજાથી. તો ફેમિલી આજે આપણે છે ને તળાજાથી વ્લોગ શૂટ કરીએ છીએ, કારણ કે છે ને આજ નાઇટમાં આપણે વિડીયો અપલોડ કરવામાં છે ને બહુ લેટ થઈ ગયું હતું, એટલે નાઇટમાં બરાબર સુવાણું નહોતું, એટલે છે ને સવારે આપણે દસ સાડા દસે જગાઈ ગયું હતું, એટલે બહુ લેટ થઈ ગયું હતું, એટલે છે ને આપણે ઘરે શૂટ ન કરી શક્યા. અને અત્યારે તળાજા આવેલા હતા અમે કોલેજે, તો કોલેજમાં રજા રજા પડી ગઈ છે અત્યારે, અને અમે શૂટ કરવા આવીએ આ સાઈડ, કારણ કે કોલેજ તો આપણે ડેઈલી જઈએ જ છીએ, એટલે એમાં બતાવવાની જરૂર નથી. એટલે ફેમિલી અમે આવી ગયા હતા હાઈવે પર શૂટ કરવા, અને આ જો મારો ફ્રેન્ડ બેસી ગયો અત્યારે હાઈવે પર ફ્રી ફાયર રમવા, કેમ કે એને બીજો કાંઈ ધંધો તો છે નહીં, ફ્રી ફાયર એનો છે એ બસ. તો ફેમિલી આપણે છે ને હવે આગળ જવાનું છે, એક નાનકડું કામ છે, તો બેંકે જવાનું છે આપણે, તો આપણે મળીએ ત્યાં. તો ત્યાં સુધી બાય બાય. આપણે આપણી ગાડી શરૂ કરીને બેઠા છીએ, પણ આ ભાઈ છે ને એ જો એ મંડાઈ ગયા એની ફ્રી ફાયર રમવા. અત્યારે એમ કહે છે એક મેચ પૂરી કરી નાખો પછી આવું એમ. એક તો મોડું થાય, બેંકે જવાનું છે ને આને એની ફ્રી ફાયર ની પડી. બોલો તું બંધ કર આ બધું ધંધા. મજા શું આવે ફેમિલી, આ ફ્રી ફાયરમાં ગાંડા થઈ જશે બધા આમને. તો ફેમિલી આપણે હવે છે ને બેંકનું કામ પતાવીને પછી મળીએ, ત્યાં સુધી બાય બાય. બેંકે જતા પહેલા છે ને આપણે હજી એક લાઇબ્રેરીમાં કામ છે. કામ એટલે એવું છે કે આપણો ફ્રેન્ડ છે ને એને લેવા જવાનો છે, અને એને લઈને પછી આપણે જવાનું છે બેંકે. તો પહેલા આપણે એને લઈ આવીએ, બરોબર? તો મળીએ પછી. જો ફેમિલી આ આવી ગયો આપણો લાઇબ્રેરી વાળો સાવજ. આવો ભાઈ, આવો આવો આવો. ફેમિલી અમે અમારું બેંકનું કામ તો પતાવી દીધું છે, અને હવે પાછા જઈએ આગળ, તો મળીએ આગળ પછી. ફેમિલીમાં રજા ક્યારની પડી ગઈ, પણ આ બે બેઠા છે ક્યારના જો નવરા, કારણ કે આજ કઈ કામ ધંધો છે નહીં, આજ આખો દિવસના નવરા છે. અમારો ધંધો કાંઈ ન હોય, બીજાના ફોન લઈને જો અમારા અમારા વિડીયો શરૂ કરવાનો હોય. કે ભાઈ આજમાં કાંઈ કામ નથી, હવે આ ભાઈ કંઈક લઈ જાય તો જઈએ હવે. ફેમિલી ફેમિલી તો આપણે હવે નીકળી જશે ઘરે, કારણ કે હવે વિડીયો શૂટ થાય એમ નથી, કારણ કે અત્યારે છે ને બહુ તડકો છે, તો હવે વિડીયો નથી શૂટ કરવો અને મળીએ સીધા ઘરે, બરોબર? તો તમે લાઈક કરી દેજો, આપણે મળીએ ઘરે. તો ફેમિલી હું આવી ગયો છું ઘરે, અને હવે ભૂખ લાગી છે તો ખાઈ લઉં અને પછી મળું તમને. તો ત્યાં સુધી bye bye.
One hour later.
Family આપણે ઘરે તો આવી ગયા, પણ છે ને અત્યારે દૂધ લેવા આવ્યા છીએ, કારણ કે ઘરે કારીગર આવેલા છે, એમના માટે ચા મૂકવાની છે. એટલે આપણે તો જમીન કાઢવીને તૈયાર થઈ ગયા, પણ એની માટે ચા મૂકવાની છે, એટલે દૂધ લઈ લઈએ પહેલાં. ફેમિલી અમે દૂધ લઈ લેતા, હવે ચા મૂકવાની છે. ચા અમારે જ મૂકવાનો વારો છે, એટલે અમારે બનાવવી પડશે બેથી ચા.
હાલો પીવા ચા.
આ કામ શરૂ છે. તો આપણી પાસે સાનો બધો સામાન આવી ગયો છે, ચા, દૂધ, ખાંડ અને રકાબીને બધું આવી ગયું છે, તપેલી બધું. તો હવે આમાં જે ઘટે મને કમેન્ટમાં કહેજો, બરોબર? બાકી અમે અમારા રીતે હવે ચા મૂકી દેવી.
ચા તો બની ગઈ છે, પણ ચા પહેલા આપણે ઉપર દઈએ, કારણ કે એ લોકો કામ કરે છે, એને પહેલા ચા દઈ દઈશું અને પછી અમે પી લઈશું. જો આ બધા કેવા કામ કરે છે, જો ઉધરેલો વિડીયો જો. આ ભાઈ તો જો, ઓ હોય કાંઈ નો ઘટે હો. અત્યારે તો આ દાદરો શરૂ કરેલો છે, એટલે આ દાદરાનું કામ શરૂ છે અત્યારે, અને પછી આ અગાશીનું કામ શરૂ કરશે એવું લાગે છે. ફેમિલી અત્યારે એનું કામ તો શરૂ કરી દીધું છે એવડે, પણ આપણે એને હારે ચા પી લઈએ. આમ કેમ કે વરસાદ શરૂ છે આ સાઈડ, તો આ સાઈડ વરસાદ આવે પહેલાં ચા પી લઈએ, અમે એને હારે પી લઈએ. અત્યારે એ લોકો એનું કામ શરૂ કરી દીધું છે. એટલે અમે છે ને અત્યારે આવ્યા છીએ પેટ્રોલ નખાવા, કેમ કે અમારે જવાનું છે આમ એક જગ્યાએ. ક્યાં જવાનું છે ને તમને હું ત્યાં જઈને કહું, બરોબર? એટલે વિડીયોમાં રહેજો, હું તમને કહું હમણાં ક્યાં જઈએ ને એમ. આપણે નખાવી દીધું છે પેટ્રોલ અને હવે નીકળીએ પાછા. હેલો ફેમિલી, તો ફેમિલી અમે છે ને અત્યારે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ, કેમ કે અમારે જવાનું છે એક શોર્ટ વિડીયોમાં વોઇસ ઓવર કરવા. અને અત્યારે અહીંયા અમારે તો થાય નહીં, કારણ કે બહુ અવાજ આવતો ને, એટલે આમ ખુલ્લી જગ્યા હોય અને આમ શાંત વાતાવરણ હોય ને એવી જગ્યામાં જવું પડે વોઇસ ઓવર કરવા. તો અમે અત્યારે જઈએ વોઇસ ઓવર કરવા, તો મળીએ ડાયરેક્ટ ત્યાં જ તે, કેમ કે રસ્તામાં શૂટ બરાબર મજા નહીં આવે, એટલે મળીએ ત્યાં જ તે. હેલો ફેમિલી, તો ફેમિલી હું આવી ગયો છું વોઇસ ઓવર કરવા માટે બેસ્ટ જગ્યા પર. આ જો કેમ છે જગ્યા, મને કહેજો એકવાર ખાલી. જો જગ્યામાં કાંઈ ન ઘટે, કેમ કે અહીંયા હોય આમ મસ્ત રીતે અવાજે આવે ને સાઉન્ડ એવો આવે. જો આ સરકારની સેવા છે, પણ આપણા માટે કામની સેવા છે, એટલે ચાલે આપણે. તો ફેમિલી આ જગ્યા પર આવી ગયો, કારણ કે અહીંયા છે ને અવાજ ન આવે આજુબાજુનો, ને આમ આ રોડ છે, જો આ રોડ છે, અને આમ બહુ મસ્ત રીતે વોઇસ ઓવર થાય. તો ફેમિલી હું અત્યારે છે ને એક શોર્ટ માટે વોઇસ ઓવર કરી નાખું અને પછી મળું તમને, બરોબર? તો ત્યાં સુધી બાય બાય. તો યુટ્યુબ ફેમિલી, તો ફેમિલી આપણો છે ને વોઇસ ઓવર પૂરો થઈ ગયો છે અને શોર્ટ માટે વોઇસ ઓવર કરી નાખ્યું છે. તો હવે ખાલી તમારી વિડીયો જોઈને લાઇક શેર કમેન્ટ કરવાની છે, બરોબર? શોર્ટ વિડીયોમાં લાઇક કરી નાખજો, આવશે હજી વાર લાગશે. તો ફેમિલી આ તમે યાર થોડોક સબસ્ક્રાઈબ તો કરી નાખો યાર, નવા નવા હોય એ તો સબસ્ક્રાઈબ કરો યાર. આપણે જૂના જે મિત્રો છે એને તો બધી સબસ્ક્રાઈબ કરેલી જ છે, તો નવા હોય એ કરી નાખો યાર. આપણે સત્તર અઢાર વિડીયો થયા અને હજી ખાલી બસો સબસ્ક્રાઈબર નથી થયા પૂરા યાર. સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. ને આ જો અમારો નવરો બેસી ગયો કાંઈ અત્યારમાં.
લાઈક કરો ફેમિલી.
લાઈક કરો ફેમિલી, લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરો. ખૂણે ખૂણે આપણો વિડીયો મોકલી દો, બધે મોકલી દો, તમ તારે કાંઈ ટેન્શન નહીં, બધે મોકલો ખૂણે ખૂણે આપણો વિડીયો, બરોબર? સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ફરજિયાત જ છે. તો ફેમિલી અમારે છે ને હવે અહીંયા વોઇસ ઓવર થઈ ગયો છે, તો હવે અમારે જવાનું છે, તો અમે નીકળીએ અહીંથી અને આપણે મળીએ સાંજે અગાશી પર, કારણ કે અમારે હવે અહીંથી જઈને અગાશી પર જ જવાનું છે, કેમ કે સાંજનું વાતાવરણ અગાશી પર મજા આવે બેસવાની, એટલે હવે મળીએ સીધા અગાશી પર, બરોબર? તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, મારે હજાર વાર ન કહેવું પડે, બરોબર? તો બાય બાય. એટલે આપણો ફ્રેન્ડ છે અહીંથી રનિંગ કરવા નીકળ્યો છે, તો હું એની સાથે રનિંગ કરવા નીકળી ગયો. તમે ભાગી ગયા. આપણો ફ્રેન્ડ છે, જો રનિંગ કરવા નીકળો. હું અહીંયા રનિંગ કરવા નીકળી ગયો એની સાથે. આવજો ભાઈ, bye bye. Hello family family તો આપણે આવી ગયા છીએ અગાશી ઉપર અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. જો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો. અને આ લોકોએ એનું કામ મસ્ત રીતે પૂરું કરી નાખ્યું છે, તો એ લોકો પણ હવે રજા લેશે અને આપણે પણ રજા લેવી. તો મળીએ કાલ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.